સુરત શહેર કોંગ્રેસના લઘુમતી વિભાગના ઉપપ્રમુખ નુરુ ચાઇનીઝ દ્વારા માન દરવાજા ખાતે આવેલ આંબેડકર ભવનમાં વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500 જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે માજી મેયર કદીર પીરઝાદા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સુરત કોંગ્રેસના પ્રમુખ ધનસુખ રાજપૂત, પૂર્વ પ્રમુખ નૈષધ દેસાઈએ પણ હાજરી આપી હતી. તમામ મહેમાનોનું લઘુમતી વિભાગના સભ્યો દ્વારા સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં માજી મેયર કદીર પીરઝાદાએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડી ઉત્સાહિત કર્યા હતા અને કાર્યક્રમ કરવા બદલ લઘુમતી વિભાગના પ્રમુખ સહિતની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા લઘુમતી વિભાગની સાથે તિરંગા ટ્રસ્ટના સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
આજે સુરત શહેરમાં માન દરવાજા આંબેડકર ભવન ખાતે સુરત શહેર માઇનોરિટી ડિપાર્ટમેન્ટ તરફથી ભાઈ શ્રી લાલખાન અને ભાઈ શ્રી નુરુભાઈ ચાઇનીઝ દ્વારા આયોજિત નોટબુક વિતરણ કાર્યક્રમના સમારંભમાં આજે આવ્યા છીએ અમે. અને આજે આ વિસ્તારના બાળકોને, બાળકીઓને નોટબુકનું વિતરણ છે. ખૂબ બચ્ચાઓ ભણે, એજ્યુકેશન લે અને એજ્યુકેશનને લગતી કોઈ તકલીફો હોય તો એ લોકો આજે અહીંયા અમને કહે, એમને જે રીતનો સાથ સહકાર જોઈતો હશે એ અમે અહીંયા આપવા તૈયાર છીએ. અહીંયા તમામ વિસ્તારના આગેવાનો આવ્યા, મળ્યા અને આ એક સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું તે બદલ હું માઇનોરિટી ડિપાર્ટમેન્ટના અગ્રણીઓને હું અભિનંદન આપું છું. મારી સાથે અહીંયા સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ ધનસુખ રાજપૂત સાહેબ છે અને અમારા સુરત શહેરના અગ્રણી અને કામદાર નેતા નૈષધ દેસાઈ સાહેબ છે. અમે બધા જ શુભેચ્છા પાઠવવા આવ્યા છીએ અને આ કાર્યક્રમને શુભેચ્છા આપીએ છીએ. ધન્યવાદ. આજે ખૂબ પ્રમાણમાં લોકો, છોકરાઓ બેઠા છે. ખૂબ સારા પ્રમાણમાં 500થી વધારે બચ્ચાઓને નોટબુક વિતરણ કરવાના છે અને હમણાં થઈ રહ્યું છે.